અંબાજી જતા યાત્રાળુઓની સેવા માટે પાટણના રાધનપુરમાં શ્રીરામ સેવા સમિતિનો ભવ્ય સેવા કેમ્પ શરૂ થયો છે. છેલ્લા 35 વર્ષથી અવિરત સેવા ચાલુ છે. આ સેવામાં યાત્રાળુઓને રહેવા, ભોજન, તબીબી સારવારથી લઈને મોબાઈલ ચાર્જિંગ સુધીની સુવિધાઓ મળી રહી છે. લાખો યાત્રાળુઓ દર વર્ષે આ સેવા કેમ્પનો લાભ લે છે.
રામ સેવા સમિતિ દ્વારા 35 વર્ષથી આ સ્થળ ઉપર ફૂલ ભાણું, રોટલી, શાક, ભાત, દાળ, એક મીઠાઈ, એક ફરસાણ, દવાઓ, ચા અને આરામનો કેમ્પ કરવામાં આવે છે. તેમાં રાધનપુર નગર સમસ્ત હિન્દુ સમાજનો એમાં સહકાર અને ટેકો રહેલ છે. એમાં જ્યારે જ્યારે જે કોઈ પહેલ મૂકી હોય, રાધનપુરની પ્રજાએ, રાધનપુરના લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
આનંદની વાત છે આજે કે અમારું રાધનપુરનું ગૌરવ 35 વર્ષથી આ જગ્યા ઉપર એ સેવાનું કાર્ય કરી રહી છે. સેવા કેમ્પ એટલે એ જમવાની પૂરી સુવિધા, આરામ વ્યવસ્થાની સુવિધા, મેડિકલની દવાની પણ પૂરી સુવિધા, એટલે અમારું રાધનપુરનો ગૌરવ છે. અને ખૂબ જ એ રામ સેવા સમિતિએ પુરુષાર્થનું કામ, જનસેવાનું કામ કરી રહી છે, એ બદલ એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું.